અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એસપી યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓના હક માટેની માંગણી કરવામાં આવી હતી. સરદાર પટેલ યુનિવર્સિટીની ઘણી કોલેજોમાં વિદ્યાર્થીઓના બસ પાસ કાઢી આપવામાં આવતા નથી, જેઓને વિદ્યાર્થીઓને પડતી આ મુશ્કેલીને લઈને એસટી ડેપો મેનેજરને પણ વારંવાર પત્રો લખીને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં ઘણા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તથા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં સ્વચ્છતા ન હોવાથી વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જો વિદ્યાર્થીઓને આ મુશ્કેલી આવતા પાંચ દિવસમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આગળના પગલાં ભરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટીની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સૌરભ ગોસ્વામી, હાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં આણંદનગર મંત્રીનું દાયિત્વ. એ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ છે તો ઘણી બધી જગ્યાએથી આપણી જોડેથી વિષય આવ્યા છે કે યુનિવર્સિટીના ઘણા ખરા ડિપાર્ટમેન્ટની અંદર સ્વચ્છતાની બાબતે અભાવ જોવા મળ્યો છે, તો સ્વચ્છતા થાય અને એ સિવાય આપણા જે ડેપો તંત્ર દ્વારા જે યોજના, સરકારી યોજના આપેલી છે કે પાસ કેમ્પસીસમાંથી જ કાઢી આપવામાં આવશે, તો સરકારી યુનિવર્સિટીની સંલગ્ન જે પણ કોઈ પણ કોલેજો હોય ત્યાંથી આપણને પાસ સુવિધા વિદ્યાર્થીઓને કેમ્પસમાંથી જ મળી રહે તે માટેનું આવેદનપત્ર આજે આપવામાં આવ્યું. તો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આગળ આંદોલન કરશે અને જો તો પણ સ્વીકારવામાં નહીં આવે તો તેનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરી શકશે.